તો ચાલો અમે જઈએ છીએ ફરવા તો તમે બધાએ ચાલો મારી સાથે શંકર ભગવાનની બહુ મોટી મૂર્તિ છે ત્યાં લગભગ તમે જોઈ હશે ટીવીમાં યુટ્યુબમાં બધી જગ્યાએ તો મને મારા હસબન્ડ લઈને જાય છે ઓફિસમાંથી કામ કરીને ચાર પાંચ કલાક અમે ફ્રી છીએ તો કે ચાલતાના દર્શન કરવા લઈ જવું મંદિરે તો ચાલો આપણે જઈએ એ હાલો હાલો શંકર ભગવાનના દર્શન કરવા આ બધી અમારી ગાડી છે ભાડે આપી છે પણ અત્યારે અમે પોતે જ ભાડા ગાડી કરીને જઈ છીએ ફરવા આ રીક્ષા અમારી છે એ ઓટો બી અમારી હેરા

कितना बड़ा पहाड़ है नागराज इधर घर ले लो देखो वो रहा घर Jenny